એને દુનિયાની મોહ ધર્મ છે અને મારો નાથ ભોળિયો નાથ છે, દ્વારકા વાળો છે, ભગવાન રામ છે, એ ખબર પડી જાય છે. એટલે ગહરી ગંગધાર ભેકાર ભુજંગાઈ બારંગ ડારાઈ વૃક્ષ ભજે ગડતાળ અપાર ઉઠે પડ ગાગર સાગર ત્રણ બ્રહ્માંડ કરે છે. ત્રણે બ્રહ્માંડ અટાણે તાલ લે છે. દરિયો માનવતાનો જે ઉમટ્યો છે સંતોના દર્શન કરવાની સાધુડાઓ. હા, આમ અદ્ભુત છે. આમ કેવા કેવા વિડીયા આવે છે. એક બાપુ આવી આમ એનો હઠયોગ હોય ને આવી રીતે ન આપણે જોયો બાપુ ત્યાં કોક પૂછવા ગયા, તમને સાધુ થવાનું કેમ થયું? ઓલા સીપીએ સીપીએ લઈ લીધો. હવે તને તારી ખબર નથી તું કોણ છો, મને કે પૂછવા આવે છે. પાગલો સે મત પૂછો તુમ ક્યા લોગે, પાગલો સે મત પૂછો કે તુમ ક્યા લોગે, અગર કુછ માંગ બેઠા તો તુમ ક્યા દોગે. ભલા માણસ, આપણે સાધુને શું આપી શકીએ? કોઈ માણસને લાગતું હોય કે મેં ફલાણી જગ્યામાં આટલા લખ્યા કે આટલું આપ્યું કે આ બોર કરાવી દીધો, દાતાઓને વંદન ભાઈ, એમના મા બાપના સંસ્કાર હોય તો આપી શકે. પણ આપણને એમાં આપણે હું આવું એમાં એમ લાગે કે આ સાધુ જગ્યા મેં આપ્યું, આપ્યું નથી, એને તમારું દાન સ્વીકાર્યું, તમારા ઉપર ઉપકાર કર્યો છે. સનાતન ધર્મનું ભગું ઓઢણું ઓઢીને બેઠા છે. મહાદેવગીરી બાપુ, આ આપણી પરંપરા છે ને એ સમજાય. હવે તો સમજાણી, કારણ કે હવે નો સમજાય તો ગાંડા થઈ જાય ઘરે ઘરે. હા, હવે મન કઈ મગજનો મેળ ક્યાં માણસને રહ્યો છે? નેચરોપેથીમાં હું હમણાં હમણાં કહું છું, નેચરોપેથીમાં 2-2 લાખ રૂપિયા દઈને જાય છે અને 2-3 દીના 2 લાખ રૂપિયા. એ શું કામે? તો કે એકચ્યુઅલી મનને શાંતિ કરવા. અમારા સાધુડો મઢુલી વાળીને બેઠો હોય ને, ખાલી એક ચા એની પી લ્યો ને તો મનને શાંતિ થઈ જાય. ભલા માણસ, તમે વિચાર કરો. હા હા, અલે ગિરનારી સીતારામ ને હરિઓમ ને નમો નારાયણ ને, હા હા, શું મજા છે. એટલે એ તરફ જવું જોશે ને, શિખરે પૂગેલા, દુનિયાની ટોચે પૂગેલા આપ જોવો છો બધા. માર્ક ઝુકરબર્ગ એમના પત્ની પણ થી લઈ અને પરિવારથી લઈ અને એ આજ પણ, જય હો બાપુ, જય હો બાપુ. આમ આ પેટી ઉપરથી મેં કોઈ દી રૂપિયા લીધા નથી. આ પેટી ઉપરથી આમ લઈ લઉં એવું બને નહીં, પણ આજ લઈ લઉં છું. આ 500 રૂપિયા નહીં, પણ આ 1 રૂપિયો લઈ લઉં છું. મને એટલે મને એમ થાય કે હું કુંભમાં જઈ આવ્યો ને મને આશીર્વાદ મળ્યા. હા, આ 1 રૂપિયો બાપુ દીધો એટલે લીધો. હા હા, એટલે હું ઈ કહેતો હતો કે માયાના શિખર ઉપર પૂગેલા જે છે એ, અને એ તો આપ જાણ માર્ક ઝુકરબર્ગના પત્ની તો છે, એ જે એપલ ના માલિક જે છે આપણે નામ અત્યારે ભૂલી ગયો, એ પણ સંતોના નામથી એમને હમણાં નામ યાદ આવે એટલે કહી દો. Steve Jobs, Steve Job, Steve જોબને બધુંય પતી ગયું હતું, એના પાસે કાંઈ નહીં એવું હતું, આપઘાત કરવાની તૈયારીમાં હતો. અને એ કોઈ માણસને મળ્યો હતો અને એમણે એક શિક્ષકે એમને કીધું ત્યાંના કે તારે શાંતિ નથી, તારે મરી જવું છે એમ થયું, તારા બધું પૂરું થઈ ગયું, ક્યાંય ધંધો હાલતો નથી, તો તું એક વખત ભારતમાં જા, હે કે એક વખત ભારતમાં જા, હિમાલયમાં જા, કોઈ સાધુના દર્શન કર. અને એ નીમકરોલી બાપુને ત્યાં આવ્યા. એ બાપુ તો વિદાય લઈ ગયા હતા, પણ ત્યાં આવ્યા અને એ અંગ્રેજ માણસ ત્યાં આવીને રોકાણો હતો ને એને હનુમાન ચાલીસા કરી ગયા. પછી એપલની હું જમાવટ થઈ આપણે જાણીએ છીએ. મારે વેચી નાખવી હતી. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, માર્ક ઝુકરબર્ગે કીધું કે મને મારે વેચી તું, તો વળી પાછું એને સ્ટીવ જોબ છે એમને કીધું કે ભાઈ તું એકવાર ભારતમાં જા, જો ક્યાંય ના કેળા જડે તો અહીંયા ભગવાન દેખાય આપણને, ઈ મજા છે. દુનિયાને દેખાય તો આપણને દેખાવા જોઈએ કે નહીં? અને હું તો બધાને વિનંતી કરું, પગે લાગીને કહું કે આપણા ગામના મંદિર ગામના પૂજારીને પેલા હાંસવી લેજો, તો આખું ભારત એમને હચવાઈ જાય. આ સીધી વાત કરું, આપણી આજુબાજુમાં ક્યાંક મઢુલીમાં બાવો દૂધ વિનાનો બેઠો હોય અને પછી આપણે સોમનાથ દર્શન કરીશું તો ભેગું નહીં થાય, એ હકીકત છે. એમાં આપણે બધાય આવી. એટલે એમણે સ્ટીવ જોબ્સે કીધું માર્ક ઝુકરબર્ગને, એણે મોદી સાહેબ વાત કરેલી કે હું મને આવી રીતે મારે ફેસબુક વેચી દેવાનું હતું, એમાં કે તું જા અને પછી નીમ કરોલી બાપાના કે દર્શન કર્યા અને પાછી ત્યાં હનુમાન ચાલીસા કરીને પાછો ગયો. પછી ફેસબુકની હું જમાવટ છે એ આપણે બધા જાણીએ છીએ. હા, હોલીવુડની હિરોઈન જુલિયા રોબર્ટ, આપણી હિરોઈન હાથ 10 ભેગ્યું થાય એવડું તેવડું બજેટ હોય. અહીંની જે બોલીવુડની હિરોઈનું જે 10 ભેગ્યું થાય ને 10, મારે અહીં બેઠો પણ મારે અમુક વસ્તુ જો મારે એક છે, હું મારા માટે કોઈ દી નહીં બોલું, એક એ કહી દઉં અહીંથી, બોલ બોલ, મને કોઈ કઈ કહે કે મારા વિશે કે મને આમ કીધું તું એવું કોઈ દી આવશે જ નહીં, પણ ધર્મના ઉપર કઈ આવશે તે દી હું અહીંથી બોલ્યો છું, કાયમના માટે બોલીશ. મેં વાયડાઈની વાત કોઈ દી કરું જ નહીં, મારે હોય જ નહીં, પણ ધર્મનું કઈ કોઈ તો કરીએ છીએ. ધર્મ માટે મને કોઈ કઈ કદાચ ગાળ્યું કાઢી લે તો હું અહીંથી ન કહું કે મને ગાળ્યું કાઢ્યું ને આમ કરી નાખું ને એ નહીં કરું, કોઈ દી નહીં. માં ગાળ્યું કોઈ કાઢતું જ નથી, માતાજી નો કાઢવા દે. હા, પણ આ તો હું દાખલો આપ્યો એટલે આ કહું છું, એટલે મારાથી આ કહેવાય જાય કે ઉઘાડા ફાંદા કરીને રખડવા વાળીઓ જે છે ને આપણી હિરોઈનું, પથારી ફેરવે છે આપણી સંસ્કૃતિની. એવી દહ થાય ને એવડું બજેટ એકલી લેતી હતી હોલીવુડની જુલિયા રોબર્ટ. અને એણે ખાલી નીમ કરોલી બાપુના હિમાલયમાં એના ફોટાના દર્શન કર્યા અને આંખથી આંખ મળી અને એવા ફોટાના, બાપુ તો વિદાય લઈ ગયા છે, ફોટાના દર્શન કર્યા અને એને લાગી ગઈ સનાતન ધર્મના જેને કહેવાય ઓઢણા ઓઢી લીધા કે હવે મારે દુનિયાનું કાંઈ જોતું નથી ને મારે કાંઈ એક્ટિંગ એ નથી કરવી ને કાંઈ નહીં. કહેવાનો અર્થ એટલો જ છે કે જે જગ્યાએ હું તમે બેઠા છે, એક તો માં જગદંબા માં રાંદલ બેઠી છે, અહીંયા આટલા સાધુડાઓ છે અને એવા એક સાધુડાની દિવ્ય ચેતના જ્યાં રમી રહી છે, એમને એમની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મળ્યા છે. આપના તરફથી જે કાંઈ ગોળ રૂપે કે જે આવશે અહીંયા અન્નક્ષેત્ર પણ છે. મને કોઈએ કીધું નથી, આમ પૂછો અહીંયા આવીને ખાલી જય માતાજી કર્યા છે બધાએ, પણ મને એમ લાગે કે આવી જગ્યાઓ હું તો રાજી થાઉં. એટલે જે કાંઈ આવશે એ બધું અહીં રહેવાનું છે. મારે ભૂપત મામાને મળવાનું છે અને અમારે મામા ભાણેજને કંઈ હું કોઈ દી શોખવટ અમે કરતા નથી. મનુ મામા અમે કોઈ દી શોખવટ કરતા નથી અને માતાજી આમને હાકે. હા, એવાય ઠેકાણા જોઈએ ને આપણે. હા, એટલે ધીરે ધીરે બધા મહેમાનો પધારી રહ્યા છે. તો વાત ઈ કરતો હતો કે લોક સંસ્કૃતિની વાતો કરવા માટે હું અને તમે મળ્યા છે. માનવ જીવનના ઘડતરની વાતો, લોક સાહિત્ય એટલે લોક ડાયરા એટલે શું? કોકને એવી મોજ આવી ગઈ કે 80 વર્ષ પહેલાથી શરૂ કરી દીધી આ લોક સંસ્કૃતિની વાતો, એવું નથી. ધરતી માથે માનવ સભ્યતાની જીવન જ્યારે શરૂ થયું ત્યારે જીવતર કેમ જીવાય એની વાત ત્યારથી ચાલી આવે છે. જીવનની શરૂઆત થઈ ત્યારથી માનવ જીવનના ઘડતરની વાતો કે કેમ બોલાય, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ રોવાય, કેમ હહાય, કેમ બોલાય, કેમ મળાય, કેમ મળાવાય, કેમ આવકારાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવા માટે આ લોક સાહિત્ય છે, ડાયરા છે. ભલા માણસ ઉલાળા મારવા માટે નથી. હા, ઉલાળા મારવા માટે નથી. આ બહુ મોંઘું છે. આ હા, માં સરસ્વતી આપણને ઉપાડીને બેહારે તો બેહી હગાય, બાકી અદ્ભુત વસ્તુ છે આ. અહીંથી આમ જુઓ તમે, આ જેમના દર્શન કરવા હોય ભાગમાં હોય તો થાય, એવા સાધુડા બેઠા બેઠા સાંભળતા હોય, એથી વધારે બીજી કઈ મૂડી જોઈએ ભલામણ. એટલે અહીંયા મને એટલું જ કહેવાનું મન થાય છે. એક મારું જ ગીત છે, એક બે કડી કહું તમને. હા, બળવંત પ્રગટ બાપુના દિવ્ય ચેતનાને વંદન કરીને બધા સાધુડાના માટે મારું જ ગીત છે કે બાવલિયાના ચરણોમાં મોજ આવે. એ તો જેણે મોજ લીધી હોય એને ખબર હોય. બાવલિયાના ચરણોમાં મોજ આવે, કેવી મોજ આવે કે એવું મને એવું મને દુનિયામાં ક્યાંય ના ફાવે, બાવલિયાના ચરણોમાં મોજ આવે. મારે દુઆસનથી મોજ કરાવી છે, હમણાં ઉપાડીશ, પણ એની પહેલા થોડીક અમારું ક્યાંક હોય ને આપણને એમ થાય કે ઠેકાણું એવું છે એટલે. હવે જોજો, અનેક લોક તો લણીને ખાય છે, એટલું એક સંત વાવે. આ દુનિયામાં અનેક લોકો લણીને ખાય છે, એટલું એક સંત વાવે. અનેક લોકો લણીને ખાય એટલું એક સાધુ વાવે છે. અને પાછો પાછો પોતાની વાડીને એ અનેરા પ્રેમથી, પોતાની વાડીને એ અનેરા પ્રેમથી લાગણી ભર લૂંટાવે. મોસમ પાકે એટલે કહી દે, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. બાવલિયાના ચરણોમાં મોજ આવે. અને હઠીલા કોઈથી એ હારે નહીં દુનિયામાં, કોઈ દી હારે નહીં કોઈથી. મેં ઓલા સાધુને હરવી દીધા, એ તો એને તને ખબર નહોતી પડવા દેવી. હઠીલા કોઈથી હારે નહીં દુનિયામાં, ના તો ઈ કોઈને હરાવે. આ મોટી વાત છે, કોઈથી હારે નહીં અને કોઈને હરાવે નહીં. હઠીલા કોઈથી હારે નહીં દુનિયામાં, ના તો ઈ કોઈને હરાવે. અન ગાય છે રાત દી એ હરિના ગીતડા, ગાય છે રાત દી એ હરિના ગીતડા, અને આખી દુનિયાને ગવરાવે. બાવલિયાના ચરણોમાં મોજ આવે. એ બાવલિયાના ચરણોમાં મોજ આવે. એક સાંભળજો કડી અદ્ભુત, મને આ કડી ગમે છે. પૂજ્ય મોરારી બાપુ પણ બહુ રાજી થયા હતા, મેં સાંભળાયું ત્યારે આ કડી એમને બહુ ગમી. સઘળી દુનિયા પોતાના પાપને ગંગમાં જઈ પધરાવે. સઘળી દુનિયા પોતાના પાપને ગંગમાં જઈ પધરાવે. બધા ગંગાજીમાં પાપ પધરાવી આવે, પણ એમાં
એટલે છેલ્લે આ બે કડી.
કે હજી મારી આઈ જાગે છે એવા ભણકાર વાગે છે. ડગોડગ આય જાગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પરચા આપ્યા. આવા. હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરો દૂરમાં ભરજે. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માયે વેણને ગાતા રે, આયે કંઈક પર જાગાતા. આહા. અને ઘણા એમ કે ફલાણા સ્ટેટનો આ રાજા, એટલે કે આ નેતા પ્રધાન એમ, ફલાણા દેશનો આ રાજા, ભારત દેશનો આ રાજા, પણ આપણા માટે તો કોણ રાજા? તું સો ત્રણ લોકની રાજા રે, તું સો ત્રણ લોકની રાજા રે, ચારે ચાર જુગ તે છાજા. આહા. તારા સબ રૂપ નિત તાજા, વાહ વાળી પરમાણ તે ગાતા રે, આયે કંઈક પર જાના.
આયે કંઈક પર જાના, આયે કંઈક પર. સત સનાતન ધર્મની, ભારત માત કી. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો, હે ઈ તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી નાઈ જીવ હૈયાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે.